એટલે લાકડા પટી જશે, લાકડા કાપવા જવું પડશે. મારા દાદાનો દાદાનો બાવળિયો કાપવા જવું પડશે. એટલે આ ઓછી જઈ ગઈ. એટલે આ રીતે. એટલે આ તો ઓછી તો બુબડી છે. એટલે હળાવવી પડશે. આ રીતે. હવે રેડી થઈ ગઈ બોબડી મારી હારી છે હવે. દાદા એ ચેકન ભાયા તો હારે બાવળિયો મારે ગોતું ગોતું જવું પડશે. ને કેટલો શેટો છે બાવળિયો તો. એટલે અમારા દાદો એડી ચોકન ભાઈ નડે મળતો હોય નથી ને દાદો એ જતા રહ્યા છે. એટલે આ 10 ગાઉ હેડ્યો પણ મારા દાદાનો દાદાનો બાવળિયો ના મળ્યો. ચલો આ બાજુ આ બાજુ ભાવતો. આ મારા દાદા એ દાદા છે ભાયો છે આયરો બાવળિયો મળતો નહીં. આ દાદો છે જો છે ઠોઠમ ભાઈ ના આવો બાવળિયો. એટલે હું તો થાચી, આ ધોરાઈ કેટલો ઊંચો છે.
આ તો મારા હારા એકલા કોટા મને તો લાગે છે. કઈ એંગલથી કાપવું અને હારા હમણાં જો આ તો નથી બરાબર. આ લાઈન કેવી છે? એટલે આ કોટો લાગ્યો. ક્યાં આ કોટા વાયા છે? આ યાદનું ઠાકોરનું બરાબર નહીં. કે હારો બાવળિયો હારો મળ્યો હોત ને તો ડસકાવો છે. આ તો ગોતવા દો અમારે હોય તો.
એટલે કોઈક બાવળિયાની વાત તો કરેલું છે, આ કોણ કરેલું છે?
ઓહો, કોટાઈ મારા હારા હારા મલકના તો ઉડ્યા હે ને. આવું શું બાવળિયા, આવું શું હોરા, તારા રે માટે કોડી લાવું માણારા.
એ મારા દાદાનો બાવળિયા કાપનારો ચોથી સી આયો.
ઓહો, ચિયો દાદો ને ચિયો બાવળિયો.
ભાઈ, તમે ચોથી આયા બાવળિયો કાપવા?
હમ તો આયે હે ઉપર સે.
આ તો મારા દાદાનો બાવળિયો, તમે કેમ કાપવા આયા?
દાદાનો હોય કે દાદાનો દાદાનો હોય, બાવળિયો તો કપા હે, કપા હે, કપા હે.
અરે મારા દાદાનો બાવળિયો તમે શેના કાપા? મારા દાદુ વહીને ગયો હતો.
કેટલા વર્ષ છે ભાઈ?
500 વર્ષ થઈ ગયા ભાઈ.
500. તમારા દાદા ખાલી બાવળિયા રહ્યા છે?
એ જમાનામાં મારા બાવળિયા જ આવતા હતા.
તો અમારા દાદા દાદા શું કોઈ આંકડા વાયા છે?
એ તો તમારા દાદાને ખબર.
દાદા શું, આ મારા દાદાએ તો આ બાવળીએ બેસીને ભેહો સારી છે.
તો અમારે શું બાઈક ભૂંડ સારી હશે?
એ તમને ખબર ભૂંડ હતો કે બકરો હતો?
વધારે થાય તો ભાઈ વધારે બોલો છો હવે.
તમે ભાઈ આમ તો સાઈડમાં તો નડો છો, કોટા નડી હતી, હું તો બાવળી કાપવા દો અમે લીધે.
ભાઈ બાવળિયા મારા છે, આજે ને એટલું કે કાલે ને એટલું અહીંથી.
અરે તમે હમારો એટલે મને બાવળી કાપવા દો, મને કે બાવળી કાપવા દો કે તમે નહીં.
અલા એક તો વાસી અમને તમારે ભૂડું ફૂટી જશે હમણાં.
એ એ ચમ લડો લડો છો ચમ તમે બે?
બોલે તો બોલવા ગયા છે. બોલો, કોણ છો તમે?
અલા બાવળિયો મારા દાદાનો છે.
તમે લડો છો ચમ પેલા એમ કેજો.
તમે કોણ છો પેલા એ મને કહો.
હું આ વગડાનો માલિક.
માલિક હોય તો અમે શું કરો?
તો આ બાવળિયાનો માલિક
તમે
પૂજા પૂજા કરો.
હું છું.
લડો ચમ છો પેલા એમ કહો.
અમે તો અમારે ગમે તે રડે, તમારા બસમાં આવાય રડશે.
તો તમારે લડવું છે
અમે તો રસ તો કરવાનો જ છે.
અમે તો ઝાડશે ભાઈ ને તાર મારશે તમે.
તો એક કામ કરો, હેડો ઉપર, ઉપર હેડો, લડવા હેડો ઉપર.
ઉપર નહીં હોય, લડવું છે મારે તો હોય છે.
હેડો ભાઈ, ના ઉપર તમે લડાવા હેડો, હેડો ઉપર તમે હેડો, તમારી મારે લડાઈ જોવી છે.
અમારે બાવળી હોય છે, હોય રડા હે બાવળી હોય.
એટલે અત્યારે તો તું ને કે મો ને દાદાનો દાદાનો બાવળિયો જો ફોડામ અત્યારે તો તું ને કે અત્યારે તો તને
એ ભાઈ, બાવળીઓ કાપો, બાવળીઓ તો કપા હે, પણ આજે બાવળીઓ કપા ને ગમે હું રાઉસ કરી આજે.
અરે આ બે લડી મરી જાય એ મોય નજી લડાવવાનું કોઈ નજી વખરી લડાવવાનું છે.
એ તો લખેલું છે, લખેલું લખેલું જ છે.
ઓય ને હમણે મારે હમણે ફેદવા પડશે હમણે.
તમે આ બાવળો આ કેવો હશે કપાય એમ તમારે કાપવા પડશે મારે ફોરા ફોરા.
તમારે ફોડું હમણે ઓમ ફૂટશે.
અરે આ મરી જાય ના તો લડીને
મજા નહીં આવે તમારે.
હા તમે
થોડાક લડાવવું તો મજા આવશે એમ કરીને તમારે એમાં લડશી.
બાવળીઓ તમે કાપવાનો કાપવાનો કાપવાનો. એ ભાઈ, તું બસ ચક ચક મત થા અને સાઈડ માં આમાં ઝઘડો ફૂલ થવાનો છે.
તમારો ઝઘડો મારા ભાળવો જ છે એટલે તો હું આટલે આવ્યો છું ઉડ્યા ઉડ્યા.
ના કે ભાઈ તમને હમણે ફૂદે કરાવવા પડશે.
આ બેને તો ધસકા ઉડ્યા છે એમ તમારે રિક્ષા ઉડશી.
તમારા બે નો ઝઘડો આજે
અત્યારે તો ભાઈ ઓમ
હું
મારે ભાળવા, આપણે
કાપી
શું કહું છું, બાવળીઓ કાપવાનો છે.
તો મજા આવી જવાની છે ઝઘડો પાડીને.
અત્યારે બાવળિયો ને કાપવા જોઈએ અત્યારે તમને.
એ
મારા દાદાનો દાદાનો બાવળિયો છે.
દાદાનું હોય બનો ગમે હું બાવળી કાપી કાઢું કાપી.
તમે તો લડો, હું તો બેહીને ભાળું પેલા.
ભાઈ હવે કોણ વાત, બાવળિયો તો આજની તારીખમાં કપાવવાનો કપાવવાનો નક્કી છે, પણ તારા મેટલી તાકાત તારા દાદાએ બાવળિયો તો વાયો ને 500 વર્ષ જૂનો, તો આ બધું ફેંકી દે, આવી જાય ડળવા.
તો સાઈડમાં પેલા અત્યારે રહી જા.
આ તો મારે ખાની આલેલી છે, આ તો હું રાખું પાસે.
તો આ મારા દાદાનું આલેલું છે.
આ દાદા આવું તો ના હોય, દાદા ના લાવ્યું હોય, તમે ચેક લઈને આવ્યા છો.
એટલે ચેવું હેડે ખાલી હમણે તમારા ઉપર.
એ ધારે બોથી તમે શું મન કરશો?
એ તમે બખાડા કર્યા વગર પેલા લડી લેજો.
એ ભાઈ
તમે લડી લો પેલા અને તમારા આ
તું બોલ ને બિલકુલ ના કર, તું ક્યાંથી આવ્યો ના?
ભાઈ તને કાપવું પડશે મને.
તમારા ધારીએ ફેંકી દો સાઈડમાં ને એમને એમ લડો. હું દેખું તેને બાવળામાં બળ છે, તમારા બે માં બાવળામાં બળ છે ને મારે તો
અમારા ધારીએ તો અમે કદી ફેરવાના નથી.
ભાઈ સાઈડમાં મેલ અત્યારે તો.
જોવું છે.
ધારી તો હું રાખીશ રાખીશ રાખીશ. આ તો આ ભાઈએ મને વાત કરી છે ને, એટલે આ વાત આપણે આવી હવે આબરૂ પર ના જોડે વસ્તુ આવી તો તારે હવે શું કરો છો?
હા વાત આવી હવે વટ ઉપર આવી, અત્યારે તો નહીં જ મેલો.
બોલો, બાવળીઓ કાપો છે તમે કાપો? બોલો ફટાફટ, બોલો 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 બોલો, બાવળીઓ કાપો છે તમે કાપો?
એટલે આ પાડ્યો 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 પાડ્યો, એ પાડ્યો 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 પાડ્યો,
બાવળીઓ કાપો તમે કાપો? શેઠા
અલ્યા ભાઈ સુડાવો, ભાઈ સુડાવો.
જબર જબર જબર, તમે તો જબર લડો છો. હા,
ચારની વાત ના કહું છું કે બાવળીઓ આલો મને ઇજ્જતથી કાપવા દો,
કેવા લડે
અલ્યા
તો ગતો માનતા
છે,
ભાઈ ભૂલ થઈ ગઈ, ભૂલ
નથી.
મને તો મજા આવે છે.
થઈ ગઈ ભાઈ.
અલ્યા ભાઈ, તમારે તો તાકાત નથી, ચમ આમ પડ્યા થા?
હટ મારે ગાંગડીઓ, હું બાવળીઓ કાપીશ.
આય માર્યો.
એ એ એ પેલા ને પાડ્યા પાડ્યા પાડ્યા.
વળી
આ તો જબર લડાઈ જમી છે, જબર લડાઈ જમી છે.
અલ્યા ભાઈ, હું બાવળીઓ કાપવા નતો આવ્યો, હું તો ખાલી ઓમ ભાળવા આવ્યો તો થઈ.
એ વાહ,
કોડી લાવો કોડી લાવો કોડી લાવો કોડી લાવો કોડી લાવો. તો બાવળીઓને કે અહીં નહીં, આજ તો રાઉસ, આ તો આ તમે જ્યાં
અત્યારે તો ના જ મેલો,
એ
જો,
અત્યારે તો ના જ મેલો.
એ એ એ એ એ એ એ એ
તમે જ્યાં શું છે વળી કરતા આયા
તમે
એ ભાઈ શું
છો?
આવરી તો મરી જાઓ લડી લડીને,
છે તમારે? ભાઈ તમે કેમ બસમાં આવો છો?
બાવળીઓ જોશે, અમારો બાવળીઓ કાપવાનો છે.
આવરી તો લડી લડીને મરી જાઓ બે.
અત્યારે તો ભાઈ ના જ મેલો.
બાવળીઓ મારે જોશે આજે,
એટલે તમારે પ્રોબ્લેમ શું છે બાવળીઓ?
મારા દાદાનો બાવળિયો કાપવા આવ્યો ભાઈ.
બાવળીઓ મારો.
પેલા મારી વાત સાંભળો બે બે, તમે બે ગોમના છો કે તમે બે એક ગોમના ખરી કે?
બોલો, ઓમજી ના ઝબડી ના
ના ના ભાઈ,
તો પેલા મારી વાત સાંભળો, માર કને આવો, ઉભા રહો, બેહો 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 બેહો, તમે બેહો બેહો.
બોલો બોલો બોલો. હવે અત્યારે તો રહી પાસે જ
પેલા હથિયાર મિલી ગયો સાઈડમાં તમારા, કોકને લગાડશો. તું ભાઈ બેહી જા.
મારે નથી મન તો હવે નહીં બેહાય.
હવે મારી વાત તમે હોભળો, તમે બાવળી હારું કાલની વાતના ઓમથી ઓમ વકને છો ને આજ બાવળી તમને જડ્યો, એમાં તમે ઓમ ઝઘડો રાશો ને મરી જો એમ કરો રાશો, બરાબર?
એ તો પણ જોવે ને બાવળ લાકડા તો જોવે ના જોવે કાઢવા તો
એટલે લાકડા જોવી એટલે કોઈ બાવળિયા કાપી નાખવાના?
આ મારા દાદાનો બાવળિયો કાપવા આવ્યો છે
કાપડ નહીં
હું આટલા વર્ષથી શોખી રાખું છું, એક બાવળીયો કોઈને કાપવા નહીં દેતો. આ તો તમે ખાલી ઓમ કેવા હરીફાઈમાં આવ્યા હતા એટલે તમારી ઝઘડા જોવા હતા મારે.
જોતો જોતો ચેક મળી જાય. તમે તો આવા જ ઝઘડા
તો હું મરવા ના
ભાઈ. આવું તો ના ખરા
જોવા આવ્યા છો.
હાલો તેમ તો ના મરવા હાલું.
ભાઈ, તો
તમે છે ને ચોકી છે?
મારી વાત હોભળો તમે, આપણે જો ઝાડખંડ નહીં હોય તો આપણને ઓક્સિજન જેથી મળશે, પછી આપણે ઢોરોને સારો જેથી મળશે.
બોલો.
આંકડામાંથી મારશે.
આકડામાંથી ના મળે, એ ઢોરા ના ખોય ને આપણને ઓક્સિજન ના મળે.
ભૂંડ લાવો, ભૂંડ માટે.
એટલે હવે તમે મારી વાત સાંભળો. ઝાડ આપણે બાવળ એક છે, બાવળ મસ્ત પોગરેલો છે, એટલે તમે એને થોડોક પોગરવા દો. હોમું તમે કાયમ આવીને એને પોણી બોણી પાવો.
ભાઈની વાત સાચી હો.
સાચી વાત છે હો, ભાઈની વાત સાચી.
તમે એને પોણી બીજું પાવો.
બાવળિયા ના કપાય, આવું ના કરાય ભાઈ, મેકી દે.
આવું ના
આપણે શું ઝાડ કાપવા છે ભાઈ?
એટલે શું આપણા
આપણે હવે નહીં કાપા.
તમારી ભૂલ થઈ ગઈ અમારી સાહેબ.
દેશમાં બધે ઝાડખા વધી અને આપણને ઓક્સિજન મળી રહે અને બીજા માણસની જરૂરિયાત પ્રમાણે ઓક્સિજન મળી રહે ને કોઈને તકલીફ ના પડે.
ભાઈ, ભૂલ થઈ ગઈ હો, ભાઈ.
એટલે
સાચી વાત છે ભાઈ.
ના રાઈટ.
આપણે થોડુંક સમજવું પડે. તમે આવી રીતે લડી લડીને તો મરી જોત, પણ હું બેઠો તો મરવા
ના ના, નહીં નહીં લડો હવે, નહીં લડો,
હવે
ના હાલો.
નહીં લડો.
નહીં લડે ભાઈ.
અમે હવે સમજ્યા, હવે મારે
તો હવે આજથી
હવે અમે સમજી
અમારું ઓછું
તમે
ગયા.
ઉઘડી હવે.
હવે આજથી તમે એક સંકલ્પ લઈ લો કે આજથી એક કે ઝાડખું નહીં કાપો અને હોમાં બીજા ઝાડખા ઉગાડશે, બરાબર?
સંકલ્પ તમે લીધેલો છે.
એટલે હવે તમારે એટલું કરવું પડશે કે બીજા ઝાડખા વાવજો ને હવે ઝાડખા કાપવાનું બંધ કરો ને હવે આજથી તમે બે ભાઈ બની જાઓ, રોમ રોમ કરો પરા અને મોનો પરા. લે હેડો ભાઈ, તાર હવે ઊભા થો, તમે બે ગળે મળજો પરા. હેડો.
લ્યો ભાઈ, આપણે ભૂલ થઈ ગઈ, મને
લો એ રાતથી
હા ભાઈ, ભૂલ થઈ ગઈ.
માફ કરજો.
મજા મજા મજા, બધાને મજા થઈ ગઈ. લો હેડો, મને ગળે મળો પરા. મેં તમને આટલું અને તમે સારું
હા, ના, તમે સારું મને થોડું
હા ભાઈ,
સારું કામ
જાણકારી
સારું કર્યું
કરજો.
આલી મને તો સારું કર્યું.
સારું હેડો ભાઈ, હવે અમે.